રાજકોટના ઉપલેટામાં રાજકીય ગરમાવો બોગસ ફોર્મ સાત દ્વારા મતદારોના નામ કમી કરવાના કથિત ષડયંત્ર સામે કોંગ્રેસ મેદાને લઘુમતી અને કોંગ્રેસ સમર્થકોને ટાર્ગેટ કરી હજારો નામ કમી કરાતા હોવાનો કોંગ્રેસનો ધડાકો સોળ જાન્યુઆરી બાદ અચાનક ફોર્મ સાતનો રાફડો ફાટતા શંકા જો મતદાર યાદીમાં સુધારો નહીં થાય અને બોગસ ફોર્મ રદ નહીં થાય તો આગામી ચૂંટણીનો બહિષ્કાર ઉપલેટા કોંગ્રેસ આક્રમક મૂડમાં ખોટા વાંધા રજૂ કરનારાઓની ઓળખ કરવા સીસીટીવી ફૂટેજ ચકાસવા કોંગ્રેસની માંગ બોગસ અરજદારો સામે ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધવા રજૂઆત ગંભીર આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા સમગ્ર રાજ્યમાં ઉગ્ર આંદોલનની ચેતવણી સત્તાધારી પક્ષના ઇશારે ચોક્કસ સમાજના વોટ કાપવાનું કાવતરું હોવાના આક્ષેપ સાથે લલિત વસોયા અને આગેવાનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન આધાર પુરાવા વગર રજૂ થયેલા તમામ ફોર્મ સાત તાત્કાલિક રદ કરો વાંધા અરજીઓની યાદી નોટિસ બોર્ડ પર જાહેર કરવા કોંગ્રેસની માંગણી વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટી નું પ્લેટા ભલાખાભાઈ ડાંગર તાલુકા કોંગ્રેસ સમિતિ ઉપલેટા આજ રોજ ઉપલેટા મામલતદાર મુકામે એસઆઈની કામગીરીમાં જે પ્રથમ મુસ્તકો જાહેર થયો છે મતદાર યાદીનો એમાં જે લોકોના સાત નંબરના ફોર્મ ભરી અને ગેરરીતિઓ જે કરવામાં આવી છે એ ગેરરીતિઓને લઈ અને એક જ કોમ્યુનિટીને ટાર્ગેટ કરી અને નામો નામો જે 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 રદ રદ કર કરવા માટેની અહીંયા પ્રવૃત્તિ કરવામાં આવી છે એની યોગ્ય તપાસ થાય અને એમાં જે પણ લોકો આ જે ફોર્મ અહીંયા રજૂ કર્યા છે એનાની એની ખરાઈ થાય અને સીસીટીવી કેમેરા દ્વારા એનું બધું જ એમનું ખરાઈ કરવામાં આવે અને એની ઉપર યોગ્ય કાર્યવાહી થાય એ પ્રકારની માંગ સાથે આજે કુપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ અને માઇનોરિટી દ્વારા આ આવેદનો મેં મામલતદારશ્રીને આવેદન પત્ર આપ્યું છે મોટા ભાગે માઇનોરિટી સમાજના લોકોના મતદાર યાદીમાંથી પ્રથમ મુસદ્દામાંથી નામ કાઢી નાખવા માટેની જે આ પ્રવૃત્તિ કરનારા લોકો છે એને ભારત સરકારનું જે ચૂંટણી પંચ છે એ કડકમાં કડક કાર્યવાહી કરે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ દ્વારા આ જે કાર્યવાહી જે પ્રવૃત્તિ કરનારા લોકો છે એને ખુલ્લા કરવા માટેનું આ આવેદન પત્ર અને જહેમત બધા ઉઠાવી છે અને સમગ્ર ગુજરાતમાં હજી આથી પણ અમે તીવ્ર કાર્યક્રમ આપવાના છીએ પૂર્વ તાલુકા પંચાયત ચેરમેન આજે આ સરકારની અંદર એસઆઈની જે કામગીરી ચાલુ હતી એની અંદર ઈરાદાપૂર્વક કે સરકારને ખ્યાલ છે કે જે મતદારો કાયમીને માટે કમિટમેન્ટ મતો હોય કે કોંગ્રેસના મત છે તે મતોને જોઈ જાખીને કાયદેસર રીતે ઈરાદાપૂર્વક એને કાયદા છે ત્યારે આજે અમે કોંગ્રેસ પાર્ટી આજે પત્ર આવેદનપત્ર મામલદાશીને આપેલું છે અને આનો અમને ન્યાય નહીં મળે તો હજી પણ અમે ઉચ્ચ અધિકારીને પણ આવેદન આપવાના છે અને ધરણા માટે બેસવાના છે બીજા નંબર વાત એ છે કે જે તાલુકા પંચાયતની અંદર જે મનરેગાની ચ યોજના ચાલુ હતી એનું પણ નામ એનું બદલાવી અને અત્યારે જે કામગીરી હાઉ ઠગ થઈ ગઈ છે જે જે મજ મજદૂરોને જે રજૂરૂટી મળવાની હોય એને પણ અત્યારે રોજીરોટી મળવાનું બંધ કર્યું છે તો આ સરકાર એની તાનાશાઇ ચાલુ છે અત્યારે તો અત્યારના અંદર અંદર નજીક આવી હોય અને આ મતદાર યાદીના જે કઈ છેડા કર્યા છે એનો સુધારો નહીં થાય તો અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરાવશું અને આમ બધા ગામડાની અંદર જે કઈ મતદારો છે એ મતદાન નહીં કરે એવો પણ અમે કરાવશું આવી અમારી તૈયારી છે